મહારાજાને હીરા ઘઈ ઘઈ ઘહાઈ ગયું.
તમારે
મારે એની ઘંટીમાં વીંટવાનું.
એવું છે એમ ને? આ પગથી માથા સુધી કાળા કપડા કેમ એક ધારા પહેર્યા?
કેમ કાળા નો પહેરાય?
એક ધારા નો પહેરાય.
અમે હું અમથા કાળા પહેર્યા?
કેમ પહેર્યા?
અમે જેટલા બહાર કાળા એટલા અંદર કાળા, અને કામય કરીએ કાળા.
એવું છે એમ ને?
હા,
આ માથા પર પાઘડી બાંધી, આ રોંગ સાઈડ સોગું નીકળી. આવી ઇન્ડિયામાં પાઘડી મેં ક્યાંય નથી જોઈ.
ઇન્ડિયામાં ઓછી મળે હરાજીમાંથી.
તો તમે લેવા ક્યાંથી? એવું છે?
એ લિમિટેડ નારાયણ કંપનીની છે.
લે, કંપનીની છે.
અમારા મહારાજા જતા અમેરિકા ઘોષણા કરવા.
ઘોષણા એટલે ડાયો છે.
ગાંડો લાગે. ઘોષણા એટલે મોટા મોટા માણસોનો પરિચય.
મોટા મોટા માણસોનો પરિચય ત્યાંથી લેવા.
હા,
એવું છે એમ ને? આ તો પાઘડી જરીક મને બતાવો.
બતાવાય નહીં,
એટલે ભાઈ મારે જોવી છે ખાલી.
પછી માગતો નહીં.
મેં કીધું ને જોવી જ છે, મારે શું કરવી?
આ પછી દાદાનો દીકરો થવા નહીં જતો.
નહીં નહીં, બતાવો ખાલી.
દાદા લિમિટેડ નારાયણ કંપનીની આવે અને એમાંય પાછી વળવાળી આવે.
હા, એમ
હાથ છટો રાખજે, નકર વળમાં આવશે તો કપાઈ જાહે.
કાંઈ વાંધો નહીં, બતાવો બતાવો.
આમાં ધીમે ધીમે વળ ઉખડે.
હા, હમી કરો હમી કરો.
દાદા આમાં હવાઈના બે ભૂંગળા આવે.
હા, આ ભૂંગળા શું કામમાં આવે?
આ બાજુ આવો.
આ બાજુ બરોબર જ છે.
આ ભૂંગળું ન્યા સુધી પૂગે એમ નથી.
એવું છે? હા તો હા,
આ ભૂંગળું છે ને, જ્યારે જ્યારે ઘેર ગોરાણી માની ભી હોય અને દાદા રસોડામાંથી છૂટી હાંડસી નમણામાં આવી હોય અને જો તમે કોમામાં વયા ગયા હોય તો આમાં ઓક્સિજન છે, ઠંડી હવા આવે.
ભીંડથી વાત કર. હા હા હા, આ ભૂંગળું પાછું.
એ જ્યારે 180 ડિગ્રી તાપમાન પીડ્યું હોય અને ઉપરથી આગાહી હોય કે સવારે બ હાટો બોલવાનો છે, તો પાણી બધું આ નાળામાંથી જાય.
હા હા, બીજી કોઈ સિસ્ટમ
હા, સિસ્ટમ ઘણી આવે, ગોતવી પડે.
ગોતો ને બતાવો.
દાદા આમાં ઝી સિનેમાની જેમ રિમોટ આવે,
લે, રિમોટ વાળું છે.
આમ કરો એટલે એક ઠેકાણ ભેગી થાય.
હા, ભેગી થઈ રિમોટ બહાર નીકળ્યું.
બારું નીકળ્યું.
હા, હવે
હજી આને જો લાંબુ કરવું હોય ને તો હમઢિયાળા પાટિયા સુધી વયું જાય.
હા, એવું છે.
દાદા આમ કરો એટલે ધીમે ધીમે નોખી નોખી ફેલાય.
ધીમે ધીમે કેમ ફેલાશે કે?
રિમોટમાં 100 હાથ ગાંઠ્યું છે.
ઠેક ગાંઠી વાળું રિમોટ છે એમ ને?
મગાવવી
નહીં નહીં, વાંધો નહીં, પાઘડી બહુ સારી.
મગાવો, ગોરાણીમાં ખુશ થાય.
આમાં હું ખુશ થાય.
આ તો આવતા જતા લેતા આવે.
એવું છે.
હા,
તમારા બાપુ દીકરા કેટલા?
તાર લેવા કેટલા?
હું ખાલી પૂછું.
કેટલા છે એમ કહું?
તે હું તો મારે સમજો.
તમારે છે?
હા,
તમારા દીકરા દીકરીઓ કેટલા?
મારે અમારે ગરીબ માણસ હું 8-9 હોય.
હા, એવું છે? કાંઈ વાંધો નહીં, લે સેવા કરશે તારી તો.
હા,
હા, તમારા બાપુને
અમારે બાપુને દીકરા કેટલા છે મને ખબર નથી.
કેમ પગારનું નથી પીસ્યું?
હું નવો મુકાણો, હજી રજવાડામાં ગયો જ નથી.
તો તમે વાત કરવી તો કેમ કરો?
મારે કામ હોય તો હું બારીએથી ડોકા કાઢતો હોય.
એવું છે એમ ને?
હા, અને અમારે મહારાજાના દીકરા છે ને, કાન ખોલીને સાંભળી લો, સમજાય તો સમજી જાયજો.
હા, બોલો બોલો.
અમારે મહારાજાના દીકરા છે ને, દિયાચમાં પછી નીકળે ને એ બધા એના
હા હા હા, એવું છે એમ ને? કાંઈ વાંધો નહીં. પરિચય બહુ લીધો અમારો. ઈ હું
બાજરો વાઢવાનો.
બાજરો વાઢવાની વાત નથી કરતો, તને કેમ આપીને આપ કટાઈ કેમ ગઈ?
આ એક બેન ત્રણ વાર, એટલે અમારા રાજમાં 1 થી 2 વાર સમજાવવામાં આવે, બાકી એની જય બોલાવવામાં આવે.
એટલે હા, એવું છે. ધીંગાણા કર્યા,
હા, ત્યાં હું એમને અણિયું વળી ગયું.
ધીંગાણા કરી કરી વળી ગયો.
જ્યારે જ્યારે ઢીંગાણાનો ઢોલ વાગે, ધમસકડીને ધાણાજીરું ઉઠતું હોય અને મહારાજા રજા આપે એટલે ઘોડો હાજર નો કઈ નહીં, ગધેડો લઈને હું વયો જાઉં.
હા હા હા, એમ કોને મારી નાખ્યો? કરો વાત.
દાદા હમણાં ઝાકાજી બોલવા મળીને ભાઈડો વંડી ઠેકીને વિષમાં ગળી ગયો.
એવું હતું? હા હા
એકના બે હાથ કાપી નાખ્યા, એકના બે પગ કાપી નાખ્યા, પણ ત્યાં જરાક ભીં જેવું હતું.
હા, ઓહો, ધીંગાણામાં ભીડ હોય ને ખાવાનું ન હોય.
તે ભલે ને ભીં હોય, હું ગોઠણિયા ભરખ્યો.
હા, પછી
દીકરાને કેડેથી નોખો કર્યો. વિચાર કરો કેટલી ઘડી ધીંગાણું હાલ્યું.
માથું તાંજ્યું હતું.
માથું હવારમાં 100 વાગ્યા મારી પેલા કોક કાપી ગયું હતું.
ઠેક, મરી ગયેલો તો ખાલી કટકાશ કર્યા એમ ને?
આ તો ઈ હલતો નતો, હું નવર્યો હતો.
ઠેક ઠેક, વાંધો નહીં. યો
મેં મારો પરિચય આપ્યો, તમારો આપો, તમે કોણ છો?
મારા પરિચયની તારે શું જરૂર પડે
પૂછવું પડે, હું રાજાનો પ્રધાન છું.
એમ?
હા.
તો કાન ખોલીને વાત સાંભળી લે મારી. તારો દાદા, તાર બાપનો દાદા, એનો દાદા અને એનો દાદા.
ઓહો, હાથ પેટીમાં હલવાણા.
હા
મારો દાદા, મારા બાપનો દાદા, એનો દાદા ને એનો દાદા.
હા,
હે ભાઈ, તું કે મારા ખાનદાનમાં લીટો કરી ગયો.
એટલે ભાઈ તારા કુળ ગોર
ઓહો, ભૂદેવ છો, ગોર દાદા, ગોરાણી માના.
તો? હા, તારા
તો દાદા પગે લાગવું પડે, આશીર્વાદ જો.
આયુષ્માન.
દાદા તમારે દીકરે દીવો નો રે.
એટલે તારા આશીર્વાદ અમને કોઈ દી ન લાગે.
હું અમારા રાજમાં આવાજ આપવા, રાજમાં કોઈ બસવું ન જોઈએ.
કેમ?
50-50.
ખાનગીમાં કામ કરો છો એમ ને? કઈ વાંધો નહીં, આપણી વાતો હેલા કરશે. જાઓ, આ ચુનગર છે અને કોણ રાજા રાજ કરે છે.
તારે રાખવું છે?
મારે રાખવું નથી, મારે મુલાકાત લેવીને બેઠક કરવી.
છે, નકર અમારા વરહમાં કાંઈ નથી વેસવાનું છે.
નહીં નહીં, જાઓ.
પૂછતો આવું.
પૂછતા જાઓ.
ખાઈ ખાઈને કેવો છો?
તું હો તેવો છે, જા.
હું એવો છું?
હા.
સાચી વાત છે. દાદા, તમે રેશનિંગ ના ચોખા ખાવ ને?
એ સસ્તા મળે.
હે, હવે એ બંધ કરજો હો, નકર આડો ફાટી.
હા, કઈ વાંધો નહીં. હા, કઈ વાંધો નહીં, જા.
પૂછતો આવું.
પૂછતા હો.
હે બાપુ, કોઈ ભૂદેવ એવા અને પૂછે આપણું આ કયું નગર છે અને તમે કોણ રાજા છો?